One, two.
તો હેલો ફ્રેન્ડ્સ, રીલ્સનું શૂટિંગ ચાલુ છે અહીંયા. તમે જોઈ શકો છો કેવી રીતે આ ઉતારે છે. આ છે વિરાજ, આ છે શક્તિ અને આ છે મયંક અને હું છું વિશાલ. તો તમે જોઈ શકો છો, આવી રીતે તાપમાં રીલ્સનું શૂટિંગ થાય છે. તો તમારાથી એક લાઈક તો બને. <laughs> હું થયું લા? હું થયું?
આજો આજો. અંદર આખું મોડું જાય છે, ફૂંક મારશે ને તે.
તો તમે જોઈ શકો છો કેટલા શૂટ કરવા પડે છે, ત્યાર પછી એક વીડિયો સિલેક્ટ થાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બ્લોગ છે ને મયંકના આઈડીમાં આવશે.
ચાલ ચાલ ચાલ.
ચલો, next, next.
Once more.
Once more.
Once more.
એટલે પેલો વીડિયો ચાલુ છે બકા.
ચાલ ચાલ.
શક્તિ પાછો કોલેજમાં જાય, એમએસમાં.
વડોદરા.
આ શક્તિ છે, આઈ આઈ.
પાછળ ફૂંક મારી વિરાટ.
Ready? One, two, three, start.
તો આપણે કશું બોલીએ નહીં.
આ મોબાઈલ ઓટો પકડાઈ ગયો યાર.
હવે હું રોટો પકડે?
જો શક્તિ. જોઈ લે, તું જોઈ લે.
હું જ ના આવી ગયો આજ વખત.
આઈ ગયો, આઈ ગયો, જો આવી શક્તિ.
થોડું ઝૂમ કરીશું.
જો જો, મોબાઈલ ટ્રસ્ટ છે ને આખો. ऐसा है तो मैं ઉતાર.
લે લે, તું સાઈડ કર ભાઈ. આ ડિલીટ કરો.
તો આ ભાઈ આવી ગયા છે, કેમેરામેન છે અમારા.
કેમેરામેન છે, બિગ કેમેરામેન.
Big cameraman. મારું રીલ્સનું શૂટિંગ આ બી જ કરે છે.
હા.
હા, અને એમની રીલ્સનું શૂટિંગ મેં કરું છું.
હા હા, ચાલ.
આ ભાઈને તો કશું આવડતું જ નહીં, ખાલી એક્શન કરતા જ આવડે છે.
ચાલ, રેડી.
થોડું આગળથી આપી. હજુ આવી જા. નજીક આવી જજો.
હજુ આવી.
થોડું નજીક.
મયંક, તું થોડો મોબાઈલ છે ને.
હા, બસ એમ બરાબર છે. ઓકે, રેડી.
થોડોક આમ રાખ.
બોલ, એમથી રાખ થોડું. ટાયર આવે છે.
ટાયર આવે છે, હા, બસ. તું આમ ખાઈ જા શક્તિ, વચ્ચે આવતો રહે.
હવે તું આવે.
બસ બસ.
ચંપલ આવે. ટાયર કાઢ નાખ.
કાઢ નાખે.
ટાયર કાઢ નાખ.
One, two, three, start.
તો ચાલો જોઈએ આપણે શોટ આવ્યો છે કે નથી આવ્યો.
દેખ બાકી શક્તિ કમ્પ્લીટ આવે છે.
ભાઈ, પરફેક્ટ આવી તું.
જો બાકી કમ્પ્લીટ ઉતર્યો છે, કમ્પ્લીટ જો ક્રોસ બોસ.
ફૂંક મારે ને અંદર આવી જાય છે ભાઈ આવી.
જો બાકી ઉતર્યો કમ્પ્લીટ જ છે અને મેં આવી ગયો જો.
તો આ અમારું પાંજરાપુર છે
ના લા, તારે પાછળથી આવવાનું છે મારે.
પાછળથી આવું, એકદમ ના આવું.
હવે તું થોડું થોડું એમ જ રહે, થોડો પછી એમ આવી જજે, એમ.
અમારા ગામનું. પહેલાં અહીંયા ગાયો, ભેંસો,
હા, બસ એ રીતનું, બરાબર.
હા, એ રીતે આવું. ચાલ, મારજો, બરાબર.
બધા એનિમલ્સ અહીંયા, બધા પ્રાણીઓ અહીંયા રાખતા હતા, પણ સારું હવે મેરેજ પાર્ટી પ્લોટ બનાવી દીધો છે, તો સારું છે અમારા માટે, અમારા ત્રણ ફળિયા માટે.
રેડી?
તો તમે જોઈ શકો છો, આ એક આસોપાલો છે,
તું અહીં એક કામ કર, અહીં પાછળથી ફૂંક માર ને.
ના ના ના, ખાલી થોડો તું દૂરથી ફૂંક માર.
ત્યાં સરસ મજાનો શીરો છે. તાપમાં બેસવાની મજા આવે, મતલબ કે ગરમીમાં શીરામાં બેસી શકાય એવું છે અહીંયા.
ચાલ, રેડી?
1 2 3 start.
તું આમ જોઈ ગયો બકા, પહેલાં આમ જોઈ ગયો તું.
કોણ?
તું હા.
મેં?
2 3 start.
ના નહીં,
અલા આવી.
આ બીજો આ શોર્ટમાં તો હું જ આવી ગયો વચ્ચે.
આ બ્લોગર બી આવી ગયા. બરાબર આવે છે બાકી.
બાકી કમ્પ્લીટ જ છે.
મસ્ત આવ્યું તું, મસ્ત આવ્યું તું.
પહેલે જ આવી જાય ભાઈ, તું બી હજુ
તમે ઊંચું જેવું કહીશ તેવું મેં આવવાનો તો ખરો જ ને.
એટલે આમ આમ કરીને લેજે તું,
હા
એમ જ રાખ, એમ જ રાખજે તું, એમ જ રહેજે, એમ જ રાખજે.
આમથી જ રાખજે, તારો હાથ આમ જ રાખવાનો.
હા હા,
પછી તું એમ આવજે, પછી તારી એન્ટ્રી મારજે.
એટલે આમ આમ છે ને, પછી આમ કરીને લેવાનું.
પછી તું તારી બાજુ થોડો કેમેરો કરી લેશે તો બી કઈ વાંધો નહીં આવે.
જો જો,
અંદર આજે બ્લોગર બી આવી ગયા છે.
આ ભાઈ છે ને એક્શન બતાવવામાં સારી આઈડિયા આપે છે આ ભાઈ. એમનું આઈડીનું નામ શું છે તમારું?
ઇલિટરેટ બોયઝ.
હા, તો ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. આ ભાઈ છે ભાણો મયંકનો, મયંકના ફોન છોકરો વિરાજ.
હજુ
હજુ આવવું પડશે, હજુ
હજુ હજુ બી
હજુ. Yes, ready? 1 2 3 start.
તો કેવું લાગે છે ભાઈ?
કમ્પ્લીટ.
આજ વખત જોઈ શકીએ છીએ આપણે હું થવાનું છું.
પાછળ ટ્રોફી ને બેગ બધું આવી ગયું છે, તો તમે જોઈ શકો છો.
હજુ નહીં બરાબર આવે, નહીં હજુ બરાબર.
હે, બાકી ઉતરે છે કમ્પ્લીટ, ખાલી એકદમ આવવાનું તે જ નહીં બરાબર આવતું.
હજુ આ થોડો એમ તો કે નહીં થાય, પતી ગયું.
ના, હવે નહીં થાય, પતી ગઈ લિમિટ એની.
બસ આવું જ રહેશે.
એમ રાખ મોબાઈલ, એમ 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 પકડજો.
એટલે એવું પકડું.
બસ એમથી અહીંથી તું જેવું ઊંચીશ ને એમ એમ ડાયરેક્ટ
હમ
ઉચીશ નહીં, ઉચકીશ.
એમ, બરાબર.
તો તું આય તો આવી જવાય.
પછી એમ થોડો મોબાઈલ તારી રીતે કરજે ને,
આવી જ.
પછી તારે છે ને તું ઊંચું રહે ને એટલે થોડુંક એમ રાખીને કરવાનું, પછી પછી આવી જવાનું.
થોડું તારે થોડું એમ ખસતું રહેવાનું.
હા, તારે હાથ જ આમ રાખવાનો સીધો જ, અને તારે આમ રહેવાનું સાઈડમાં.
પછી એમ તું થોડો એમ એમ થઈ બરાબર. પછી એમ આવી જવાનું, બરાબર. એકવાર ફરી ટ્રાય કર, પછી જોઈએ ના થાય તો.
આ ચોથો ટ્રાય થાય છે. આ જૂનું માંજલપુર હતું કે હવે તૂટી ગયું છે.
બરાબર કે આગળ
તો અહીંયા અમે ક્રિકેટ રમીએ છીએ અંદર,
તું ફૂંક છે ને અહીં ના માર, એમથી માર ફૂંક, એમથી ફૂંક, એમ આડી ફૂંક માર, બરાબર.
મજા આવે. ક્રિકેટ રમવાની મજા આવે અંદર.
હવે ફૂંક અહીંથી ને અહીંથી એમ અહીં આટલામાંથી એટલે અહીંથી દર ઉઠે, કારણ કે પેલા આમ તો પ્રોપર જ દેખાય.
અમે રમીશું ત્યારે બતાવશે મયંકસિંહ બ્લોગમાં.
વન,
બરાબર આવે, હું બરાબર છું, જોઈ લે.
બરાબર. 1, 2, 3, start.
Mobile આગળ ઓટો ગયો એવું લાગ્યું હતું મને.
ના,
1, 2, 3, start.
ગયો.
કેવું લાગે?
કેવું લાગે છે ભાઈઓ?
હા, તો બરાબર છે.
હા, થોડુંક બરાબર લાગ્યું છે,
હા, બરાબર છે, થોડું બરાબર,
થોડું બરાબર લાગ્યું છે?
થોડું બરાબર છે હજુ.
થોડું બરાબર.
તો આજુ એક ટ્રાય કરી લો તો સારું આવી જશે.
એક ટ્રાય કરી લઈએ. હા, ડિલીટ માર દો હવે.
ના ના, આ રેવા
ના,
બધા મારા ભાઈ બધા વીડિયો ડિલીટ મારી દેજે,
આગળના, રેવા આગળના.
હા, એ બધા વાગી ગયા છે, વાંધો નહીં.
જે સારું લાગે તે વીડિયો રહેવા દેજો.
આજે શૂટિંગ થાય છે ને એ આ ભાઈનો મોબાઈલ છે
હા,
હા, આવી ગયો
11.
એટલે ના ભાઈ, 16ના જમાનામાં 11ની ક્યાં ઓકાત છે?
આવી ગયો આવી ગયો આવી ગયો.
ચાલો ચાલો,
ચાલ, રેડી રેડી, 1 2 2.
ઉપર હું આવ્યો છું.
એકદમ નીચે રાખ.
ચલો,
તું એમ આડું પકડ, થોડું બંધ થઈ જાય.
પછી એવું હોય તો એક વખત 1x માં બી કરી જોઈએ.
એવું તો પછી 1 એક્શનમાં જ ચાલ.
ઉપર ને એકવાર આના પછી કરી જોઈએ, આના પછી કદાચ
ના, ઉભા ના, આટલું કર.
1xમાં નહીં આવે જુઓ એવું.
જોઈએ જ ખરા.
ચાલ, રેડી,
હું સેટ કરું બને, ખાલી તું એવું જ રાખ.
હાલે
Ready, 1, 2, 3, start.
આજે પણ 100%. ચાલ, એલા.
શું થયું?
તું થોડો એમ રાખ.
મેં જ આવી ગયો. પણ મેં આવી ગયો શક્તિભાઈ, મારથી આટલું બધું નહીં ખેંચાય.
તું આમ રિમોટ મંત્રી આમ રાખે છે તું આમ કરી.
હા, એવું રાખું જ છું, એમ જ રાખું.
મેં કહું મારથી એટલું બધું ખેંચાતું નહીં એમ આટલું બધું.
એવું છે.
હા, આટલું બધું.
એક વખત 1xમાં કરી દો ને, કદાચ બાય ચાન્સ થાય.
થોડુંક દૂર જવું પડશે. આ
ચાલો જિલ્લા પર સાયકલ લેવું ને.
મારે દૂર રહેવું પડશે હવે.
જોઈ લે, ચાલ.
કે નજીક જ?
બરાબર છે ને? થોડુંક જાય.
ખાલી પગ જ આવજે પેલો.
લે.
આટલા જ ને.
રેડી.
જવો છું.
થોડુંક બ્લડ આવશે, ચાલશે ને? એટલે તારા ખાલી પગ વાળું જ બ્લડ આવશે.
બ્લર
હા, થોડું ટ્રાય તો કર ને એકવાર.
અચ્છા.
ઉપર ક્લિક કરી દે.
એક ઉપર ક્લિક કર તો થઈ જશે.
Ready, 1 2 3 start.
નહીં,
હજુ બી નહીં.
ફૂલ અલી.
ફૂલ હલી.
0.5xમાં જેટલું સ્મૂથ આવે એટલું વનમાં નહીં આવે.
ઉપર નહીં આવી ગઈ.
જોયું?
ડરવડીને તે જ નહીં.
અને નહીં
કટ થઈ ગયો,
કપાઈ ગયો.
આવતું બી.
કપાઈ ગયો.
કેવું લાગે છે?
કપાઈ ગયા.
0.5 વાળું બરાબર.
0.5માં, 0.5માં જ ઉતારવું પડશે ભાઈ.
જો આજે પણ આવ્યો ને તો ચાલ, અબીને આવી જશું. હવે
ઓ ભાઈ, ચાલ ચાલ.
ચાલ લે ચાલ.
0.5 જ છે ને? તે મહિલા મોબાઈલ બને એટલો એમ રાખજે થોડો. પછી એમ રાખજે, એમ જ એમ.
હા, તે એવું રાખીશ, ચાલ ને.
બરાબર. પછી તું જ્યારે આવે ત્યારે એમ કરી દે.
1
મેં બરાબર છું.
1 આવો જશે ફૂંક મારતો લગી. 1
તું પરફેક્ટ ફૂંક મારજે ને.
થોડી ઢગલી કરી દે ને એવું હોય તો
2 3 સ્ટાર્ટ.
બસ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ,
મેં આવી જશે બોલો, લાગે ફૂંક મારો.
ફૂક ના આવે તો બરાબર.
સિમ્પલ છે, સિમ્પલ તો બી આટલી બધી વાર લાગે છે. તો તમે વિચારી શકો છો કે શૂટિંગ કરવામાં કેટલું અઘરું પડે છે. કેવું લાગે
જો
ભૈયા?
હા, બરાબર છે.
બસ, હા, બરાબર છે.
કેવું લાગ્યું? બરાબર?
કમ્પ્લીટ લાગે કે ડ્રોન આવ્યો
આ થોડું
વાહ વાહ,
બરાબર.
ઝૂમ કરી લઈશું આપણે, એવું હશે ને તો. હા, થોડું ચલવી લઈશું.
ચાલો આવી ગયું છે ફાઇનલી.
હો ગયા.
હો ગયા, હો ગયા.
તો ચાલો ફ્રેન્ડ્સ,
મેં કીધું ને કે આ વીડિયો નહીં આ તો ઘેર જતો રહીશ.
મળીએ.
મળીએ.
બ્લોગ બનાવીને મૂકી દેજો. અને આ આખો વીડિયો જોવો હોય આવ્યો શૂટિંગવાળો, તો આ અમની આઈડીમાં આવશે.
મારી ચેનલને સબસ્ક્રાઈબ.
તો આ ભાઈની ચેનલને શું નામ છે તમારું?
mayu_rajput_2104.
તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.
લાઈક કરો.
થોડું અવરું બોલાઈ ગયું છે.
<laughs>